પત્રકારત્વનું અનિવાર્ય અંગ પ્રવાસ છે એ હું જાણું છું, સમજુ છું. જેટલી વાર પ્રવાસ કરું એટલી વાર મારી માન્યતા વધુ દ્રઢ બને છે.
પ્રવાસની ટિપ્સ પણ આની અંદર છે.
છકડોમાં પણ એટલી જ મોજથી મુસાફરી કરે જેટલું એ જાપાનની બુલેટ ટ્રેનમાં ફરતો હોય.
ગુજરાતમાં, દેશમાં, દુનિયામાં, ગામમાં, શહેરમાં જે ફરી શકાય ફરો અને રખડે મહારાજા.
ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું છું SHASHIKant VAGHELA અને મારી ચેનલ ખબર અમદાવાદમાં આપ સૌને આવકારું છું. આજે ખબર અમદાવાદનો આ એપિસોડ એક નવા અધ્યાયની શરૂઆત કરી રહ્યો છે. લલિત ખંભાયતા એ ગુજરાતી અખબારમાં વરિષ્ઠ પત્રકાર છે. સાયન્સને લગતા હોય, પ્રવાસને લગતા હોય, ફિલ્મને લગતા હોય, એવા ઘણા બધા વિષયો પર એમની હથોટી છે. લલિત ખંભાયતા ગુજરાતી અખબારનું એક અગ્રગણ્ય નામ છે. COLLAB નામના BOOK સ્ટોરમાં હું આપને લઈ જઈ રહ્યો છું. એ BOOK સ્ટોરની અંદર લલિત ખંભાયતાના નવા પુસ્તક રખડે એ મહારાજાનું પુસ્તક વિમોચન છે. તો આજે આપ સૌનું ખબર અમદાવાદમાં એક નવા અધ્યાયમાં સ્વાગત છે.
એટલે આપ સૌને ફરી એકવાર આવકારીએ છીએ. આજે સુયોગ એવો રચાયો છે કે ગુજરાતી ભાષાના બે, એક પ્રસ્થાપિત અને બીજા પ્રસ્થાપિત જીવવું છે એ બધું ચાલતું હોય છે, પણ હવે ફરી એકવાર
તમે એ વાત કરજો કે જ્યારે તમે પ્રવાસોમાં ગયા ત્યારે શું મળ્યું અને પત્રકાર માટે શું કામ એના વિશે લખાણ લખવાનું છે, તો છતાં પણ દરેક વખતે કશુંક નવું એટલે મળ્યું. ને સિક્કા નાખ નદીમાં ધૂળીએ મારગ ચાલ, કે પછી ઉમાશંકર જોશીને ખૂબ સુખી છીએ. તો મેં કહ્યું તમારી પાસે કેટલા પૈસા બચેલા છે? તો એમણે કહ્યું પૈસાની તો શું જરૂર, થોડું એમ દરરોજ અમારે.
લલિતભાઈએ જે કંઈ લખ્યું છે એ બધું બહુ જ સરસ વાંચનીય છે. એટલું જ નહીં પણ પુસ્તક વાંચ્યા પછી એ લલિતભાઈ જે જે સ્થળોએ ગયા છો એ સ્થળની મુલાકાત તમે લેજો. લલિતભાઈનું એક પુસ્તકની એક ખાસિયત છે કે એમને જાણવું છે, જોવું છે, કંઈક નવું શીખવું છે, નવી જાણકારી મેળવી છે, એનાથી પ્રેરાઈને એમણે પ્રવાસો કર્યા છે. આ એક બહુ મોટી વાત છે.
ચાહકો, શુભેચ્છકો, સૌ કોઈનો આભાર. પાછળ સુધી અવાજ આવે છે?
બિલકુલ આવે છે, બિલકુલ.
જેમની પાસેથી પત્રકારત્વ શીખો છું, ફિલ્મોની વાત કરી, ફિલ્મો શીખો છું, ફિલ્મો જોતા સમજતા એવા મારા મિત્રો, સિનિયરો, મારા એડિટરો બધા ઉપલબ્ધ છે. પ્રવાસમાં રખડપટ્ટી તો અનિવાર્ય અંગ છે જ. નગેન્દ્ર વિજયે જ વાત કરી છે અને દેવાંશીએ પણ એ જ વાત કરી, કારણ કે એ પોતે સતત ફરતા રહે છે અને ફરે નહીં ત્યાં સુધી એમને કંઈ નવું મળે નહીં. હું રૂટીન રિપોર્ટિંગ, જે દૈનિક રિપોર્ટિંગ હોય એ નથી કરતો, એટલે મારે રોજ કોર્પોરેશન જવાનું કે રોજ ગાંધીનગર જવાનું કે રોજ કમિશનર કચેરીએ જવાનું નથી થતું.
એટલે મેં તો જીએસટીવી મૂકી દીધું, એણે બહુ સમયથી મૂકી દીધું, પણ મારા સ્ટેટસમાં એણે ફોટો અગાઉ રખડે રાજાનો જોયો ત્યારે એણે કીધું કે આ તમારી ચોપડી છે? મેં કીધું હા, એણે મારે વાંચવી છે. તો મેં એમને આપી, એમણે વાંચી, આખે આખી પૂરી કરી. એટલે મને એમ થયું કે મારે બધાને બોલાવો તો એને બોલાવવો જોઈએ, અને આવ્યા પણ ખરા.
ક્યા બાત હૈ, બહોત અચ્છે, અચ્છી બાત હૈ.
એટલે લોકોને વાંચવામાં રસ છે એ મજાની વાત છે.
વાહ,
પુસ્તકમાં શું છે એનો હું અનુક્રમ વાંચી જાઉં એટલે તમને આઈડિયા આવે. જાપાન, જેનું હેડિંગ છે પીઝાના ભાવમાં વિઝા, કારણ કે જાપાનના વિઝાની કિંમત 450 છે, અમેરિકાના વિઝાની કિંમત 11,000 10,000 છે.
ક્યા બાત, વાહ વાહ.
છારી ઢંઢ કચ્છમાં આવેલું નાનકડું જળાશય છે. ભરતવન અને સીતાવન ગિરનારમાં આવેલી એવી બે જગ્યા છે જ્યાં બહુ ઓછા પ્રવાસીઓ જાય છે, કારણ કે મોટાભાગના લોકોને એવું લાગે છે કે ગિરનાર એટલે અંબાજી, અત્યારે જેનો વિવાદ હાલે છે દત્તના પગલા કે દત્તાત્રેય. જુનાગઢમાં આવેલી ખાપરા કોડિયાની ગુફા બૌદ્ધ ગુફાઓ છે જેને હવે સરકારે થોડીક સુધારી છે એટલે પ્રવાસીઓ ત્યાં, પણ એક સમયે એ ગુફાઓ દટાયેલી હતી. 1860-65માં અંગ્રેજોએ આર્કિયોલોજીના બધા ખાંખા ખોડા શરૂ કર્યા એટલે એના મળી આવી બધી ઘણી બધી ગુફાઓ મળી. તો ત્યાં અમને સ્થાનિક માણસો મળ્યા. પછી એણે એમ કીધું કે પેલી બાજુ બૈરામ ખાનનો મકબરો છે. અમે કામ ચમકા કે બૈરામ ખા તો મારી યાર ઈશાન ભાવસાર હતો. મારા ઘણા બધા મિત્રો એવા છે કે જે મારી યાર પ્રવાસમાં હોય, એકવાર આવે એટલે પછી એમ કે હવે બીજી વાર એમને લઈ જજો. તો એ કે એટલે બૈરામ ખાનનું તો તરત એને યાદ આવ્યું કે આ તો અકબરના ગુરુ હતા એમ, અકબરને ઘણી બધી વસ્તુ એને શીખવાડી. કે બૈરામ ખાનનો મકબરો દિલ્હી કે આગ્રાને બદલે અહીંયા શું કરે છે? બહુ જાણકારી નહોતી. એમ કીધું કે ત્યાં જવાય કે નહીં? તો કે ના ના, ત્યાં ના જવાય, જ્યાં ભમરા છે. તો ભમરા હોય તો એમાં શું થયું? તો કે ના જ જવાય, ભમરા છે. એટલે કે જેનું નામ જાપાનમાં તો શિંકાનસેન છે, એટલે શિંકાનસેન એટલે જાપાની ભાષામાં નવી લાઈન એમ કે 1950 પછી જેણે નવું શરૂ કર્યું વિકાસ માટે કરી શકે એ જાપાનની વાત છે. અગાઉ કહ્યું એમ અયોધ્યા છે, કલકત્તા છે, મને બહુ ગમતું શહેર સુંદરવન, જ્યાં હું 3 વાર જઈ આવ્યો છું, વળી તક મળશે તો પાછું જઈશ. ત્યાં સુધી તમારે હોડીમાં જવું પડે. એ હોડીમાં ગયા પછી પાછા ટાપુ ઉપર ગામ છે, કારણ કે સુંદરવન તો 104 ટાપુઓનું બનેલું છે, જેમાં 54 ટાપુ ઉપર વસ્તી છે. એમાંથી 2-4 ટાપુ ઉપર તમારે જવાનું હોય.
મને રખડે મહારાજામાં સૌથી વધારે જો કશું ગમ્યું હોય તો એ એકદમ વાસ્તવિક લખાણ લખવામાં આવ્યું છે. એટલે એવું નથી કે ગોવા is very beautiful, બહુ સરસ છે, પણ ત્યાં ટેક્સીનો ત્રાસ છે તો છે, તો એના વિશે પણ એમણે બહુ સરસ લખ્યું છે.
જાપાનમાં જાપાનના વિઝા પિઝા જેટલા સસ્તા જેવી ક્રિએટિવ લાઈન હોય કે પછી સુંદરવનનો ઉલ્લેખ કે પછી ગુજરાતના એવા અજાણ્યા સ્થળો, પ્રવાસે આપણને બધાને જોડે છે. પ્રવાસે આપણને બધાને વધારે નવા ફ્રેશ બનાવે છે દરરોજ. અને જે લોકો જર્નલિઝમમાં છે એ લોકો તો ચોક્કસથી વાંચશે અને પ્રવાસ કરશે, પણ વ્યક્તિ માત્ર જો પોતાનો અંદરથી કશોક વિકાસ કરવો છે તો પહેલાં તો ફરવા જવા માટે જેમ TRAVEL બ્લોગિંગના આપણે વિડીયો જોઈએ છીએ એવી રીતે પુસ્તકો તમે વાંચશો તો તમને ઘણું બધું ખબર પડશે. અને સ્થળ પર કોઈ જતા પહેલાં તમે એના ઇતિહાસ વિશે જાણીને એની ક્યુરિયોસિટી સાથે જશો તો એ જિજ્ઞાસા તમને ત્યાંનું વાતાવરણ કંઈક અલગ જ લાગશે, અલગ જ સારી ફીલ આપશે તમને. તો ગુજરાતમાં, દેશમાં, દુનિયામાં, ગામમાં, શહેરમાં જે ફરી શકાય ફરો અને રખડે મહારાજા.
લલિત ખંભાયતા મારો છેલ્લા 1.5 દાયકાથી મિત્ર છે અને પણ લાસ્ટ યર એવું થયું કે અમને બંનેને એક સાથે લાંબી રજાઓ સાથે ગાળવાનો મોકો મળ્યો. અમે લોકો પ્રવાસમાં ગયા હતા સુંદરવન, જે આ રખડે તે મહારાજા પુસ્તકમાં સુંદરવનનું આખું ચેપ્ટર છે. એ ચેપ્ટર આખું લખાતું, મીન્સ કે એ જીવાતું, ફરાતું અમે સાથે જોયું છે. અને લલિત વિશે હું બે રીતે વાત કરી શકું. લલિત વિશે પર્સનલી હું ઓળખું છું એટલે પર્સનલી પણ વાત કરી શકું કે ભાઈ, લલિત સાથે મજા એ આવે કે એ છે ને, એક શબ્દ છે કે ભાઈ ફિલ્ટર વગરનો માણસ છે, કે ભાઈ એ છે ને એનામાં કંઈ દંભ કે એવું ના હોય, કે ભાઈ એ જે મનમાં છે એ જ છે. એટલે એ બોલે ને એટલે સમજવાનું કે એ એકમાં શબ્દ મીન ના કરતો હોય એવું કશું ના હોય. એટલે એ જે બોલે છે હી મીન્સ that. એટલે એ મજા એની ખુલ્લાશની કે મોકળાશની એ આવે એની સાથેની મૈત્રીમાં, વાતચીતમાં અને ફરવામાં. એને પ્રવાસનો કીડો ગજબનો છે. હું પોતે એવું માનતો હતો કે મારામાં #વોન્ડરલેસ છે અને ફરવાનો કીડો મારામાં છે, પણ એના જેટલું આપણાથી ના થાય, કારણ કે મને એક થોડી સુંવાળપ જોઈએ પ્રવાસમાં. એને સુંવાળપ ના હોય તો આપણે કાઠિયાવાડીમાં કે એમ 1 2 ને 3.5, કે એ છકડોમાં પણ એટલી જ મોજથી મુસાફરી કરે જેટલું એ જાપાનની બુલેટ ટ્રેનમાં ફરતો હોય. પણ એની પાસે ફરતી વખતે પણ મજાની વાત એ છે કે એ છે ને જે ચવાઈ ગયો છે શબ્દ પ્રયોગ, છતાં હું લલિત માટે વાપરીશ કે એ હરતો ફરતો, લિટરલી હરતો ફરતો એન્સાયક્લોપીડિયા છે. કે માની લો કે હાવડા બ્રિજ ઉપર ગયા હોય તો હાવડા બ્રિજ વિશેની ચાર માહિતી એ એવી ફેંકી દે મોઢામાંથી ઇન્સ્ટન્ટેનિયસલી કે જે આપણને એમ થાય કે આના માટે મારે તો ચેટ જીપીટીને પૂછવું પડશે કે ગૂગલ કરવું પડશે. એટલે એની સાથેની ટૂર કરવામાં મજા એ છે. એને પોતાનું સપનું હરદ્વારભાઈને શેર કરેલું કે મને કોઈ ફરવાના પૈસા આપે તો હું કાયમ ફર્યા જ કરું અને ફરવા વિશે લખ્યા જ કરું. મારું એને વણમાગ્યું સૂચન એ છે કે એ એક છે ને TRAVEL કંપની શરૂ કરી દે કે જે અમારા જેવા લોકોને ફેરવે, થોડા ખરબચડા પ્રવાસોવાળાને પણ અને સુવાળા પ્રવાસોવાળાને પણ, જેથી એના નોલેજનો પણ સાયમલ્ટેનિયસલી લાભ મળતો રહે. તો લલિત આવી રીતે ફરતો રહે, લખતો રહે અને અમારા જેવાને લાભ આપતો રહે એવી એને શુભેચ્છાઓ. અને આવી બહુ બધી બુક્સ એની રાહ જોઈ રહી છે, એટલીસ્ટ અમે તો રાહ જોઈ રહ્યા છીએ. So all the best to you, Lalit. Keep writing, keep roaming.
પ્રિય મિત્ર અને દિવ્ય ભાસ્કરના વર્તમાન મેગેઝિન એડિટર લલિતભાઈ ખંભાયતાના પુસ્તકનું આજે વિમોચન થયું, રખડે તે મહારાજા. આ પુસ્તક સ્વ અનુભવને આધારે લખાયેલું છે અને એટલી બધી રેરેસ્ટ માહિતીઓ છે એના અંદર. આમ જનરલી પ્રવાસનું પુસ્તક હોય એટલે પ્રવાસના સારા સારા વર્ણનોને એવું જ બધું હોય, પણ પ્રવાસની ટિપ્સ પણ આની અંદર છે અને એ જે સ્થાન છે એની રેરેસ્ટ માહિતી જે હોય એ પણ આની અંદર સમાવિષ્ટ કરી છે. બહુ સારી રીતે અને સ્વ અનુભવથી લખાયેલું પુસ્તક છે. આપ સૌ જરૂર વાંચો એવી મારી અપેક્ષા છે, વિનંતી છે. ધન્યવાદ.
સિંધુ ભવન રોડ પર COLLAB ખાતે લલિત ખંભાયતાના પુસ્તક રખડે તે મહારાજાના પ્રાગટ્ય પ્રસંગે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાતી સાહિત્યમાં પ્રવાસના પુસ્તકો તાજેતરના વર્ષોમાં ઘણા ઓછા થયા છે, જેની અંદર નોંધપાત્ર કાર્ય કર્યું. આ એમનું બીજું પુસ્તક રખડે તે રાજા પછીનું, તે ખૂબ ઉપયોગી છે, ખૂબ માહિતીપ્રદ અને રસપ્રદ છે. એને લોકો ખૂબ વાંચે એવી શુભેચ્છાઓ અને કોલેબમાં આવો અને તમારા મનગમતા તમામ પ્રકારના પુસ્તકો મેળવો એવી આમંત્રણ.
ખબર અમદાવાદના દર્શકોને લલિત ખંભાયતાના પ્રણામ. પ્રવાસ મારો શોખ છે એટલે પ્રવાસ વિશે કેટલાક પુસ્તકો લખ્યા છે. એનું છેલ્લું છે રખડે મહારાજા, જેનું આજે વિમોચન હતું. 14 પ્રકરણો છે. જાપાન જેવી પરદેશની વાત છે, આપણી આસપાસના નાના સ્થળો જેમ કે કચ્છનું છારી ઢાંઢ જેવું નાનકડું પક્ષીઓનું આશ્રય સ્થાન એની વાત છે. અને મને આવડ્યું એવું પ્રવાસ વર્ણન મેં એમાં લખ્યું છે, કારણ કે પત્રકારત્વનું અનિવાર્ય અંગ પ્રવાસ છે એ હું જાણું છું, સમજુ છું. ને જેટલી વાર પ્રવાસ કરું એટલી વાર મારી માન્યતા વધુ દ્રઢ બને છે કે જો મેં પ્રવાસ ન કર્યો હોત, પછી એ નાનકડો હોય, કારણ કે હવે તો અમદાવાદમાં તમે એક સ્થળેથી બીજા સ્થળે જાઓ તો એ પ્રવાસ જેવું થઈ જાય. એટલે મૂળ વાત એ છે કે સ્થળ પર જઈને લખવું એનું બહુ મહત્ત્વ છે. કુમાર મેગેઝિન વિશે મારે લખવાનું હતું તો હું એના કાર્યાલયે ગયો તો મને કેટલી બધી નવી વાતો મળી, નવી વસ્તુઓ જાણવા મળી. સુંદરવન ગયો, જાપાન ગયો. એટલે આપણે વાંચેલું હોય, જોયેલું હોય, પણ પોતે અનુભવીએ ત્યાં સુધી મજા નથી આવતી. એ અનુભવને સારી રીતે શબ્દોમાં ઢાળી અને પહોંચાડવાનો, વાચકો સુધી, પ્રવાસ શોખીન ગુજરાતી પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયાસ આ પુસ્તકમાં કર્યો છે. ધન્યવાદ.
મિત્રો, ખબર અમદાવાદનો આ નવો એપિસોડ કેવો લાગ્યો એ બાબતે આપ મને જરૂર પ્રતિભાવ આપજો. ખબર અમદાવાદમાં આ પ્રકારના નવા નવા એપિસોડ રેગ્યુલર આવતા રહે છે, તો આ ચેનલને લાઇક કરજો, આ એપિસોડને શેર કરજો અને ખબર અમદાવાદ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.